Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરથી નવ પોઈન્ટ પચાસ લાખનો પંચાણું કિલો ગાંજો લઈને અમદાવાદ જતા બે શખ્સને દેણા ચોકડીથી ઝડપી પડાયા. ચૂંટણીના ટાણે શહેરના અલગ અલગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જે અંતર્ગત હરણી પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. હરણી પોલીસે દેણા ચોકડી પાસેથી નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો પંચાણું કિલો ગાંજો ઝડપી પાડ્યો હતો અને બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે બે યુવકો અમદાવાદથી આવ્યા હતા અને પોરથી ગાંજો લઈને પાછા અમદાવાદ જઈ રહ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેથી પોલીસે પણ શહેરની દરેક ચેકપોસ્ટ અને દરેક પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્તમાં વધારો કર્યો છે. સોમવારે હરણી પોલીસ દેણા ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતી ત્યારે બપોરના સમયે પોર તરફથી એક કાર આવી હતી અને ચોકડી પાસે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવવા માટે ઊભી હતી. પોલીસની ગાડી પર શંકા જતા તેઓએ ગાડીની તપાસ કરી હતી. પોલીસને ગાડીમાંથી મોટી માત્રામાં ગાંજો મળી આવ્યો હતો, જેથી ગાંજાનું વજન કરતા ગાંજો પંચાણું કિલો અને સાતસો ગ્રામ હતો, જેની કિંમત નવ પોઈન્ટ પચાસ લાખ ગણવામાં આવી હતી. પોલીસે બે યુવકો ઉસ્માન અને રમેશની અટકાયત કરી હતી અને તેઓની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. તેઓએ જણાવ્યું હતું કે તેઓ અમદાવાદથી આવ્યા હતા અને પોર ખાતેથી માલ લઈને પાછા અમદાવાદ જઈ રહ્યા હતા. રસ્તામાં દેણા ચોકડી પાસે તેઓ પેટ્રોલ પુરાવવા માટે ઊભા રહ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ ગાંજો અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મોકલવાનો હતો. હાલમાં પોલીસે બંને યુવકોની અટકાયત કરીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફોર વ્હીલર ગાડી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવા માટે આવી ત્યારે પોલીસ નજીકમાં જ ઊભી હતી. પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે ફોર વ્હીલરની પાછળની સીટ પર મોટા મોટા ત્રણથી ચાર થેલાઓ એકની ઉપર એક મૂકેલા હતા, જેથી પોલીસને શંકા ગઈ હતી ગાડીમાં દારૂ છે. પોલીસે ફોર વ્હીલર ગાડીની તપાસ કરતી વેળાએ તે થેલાઓની પણ તપાસ કરી હતી. તેમાંથી દારૂની જગ્યાએ પોલીસને ગાંજો મળી આવ્યો હતો. એસઓજી દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી એકસો પચાસ પોઈન્ટ એવા ચિહ્નિત કરવામાં આવ્યા છે, જ્યાં અવારનવાર પોલીસને ગાંજો કે અન્ય નશીલા પદાર્થ મળી આવતા હોય છે અથવા તો તે સ્થળ પર લોકો નશો કરતા હોય છે. એસઓજી આ પોઈન્ટ ખાતે અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગ કરતી હોય છે. તેવા ચેકિંગમાં ગાંજો પકડાયો હતો.